બ્રિજભૂષણ શરણસિંહના સૌથી નાના પુત્ર છે કરણ ભૂષણ, એને ભાજપે ટિકિટ આપીને ઘીના ઠામમાં ઘી પાડી દીધું છે. નમસ્કાર દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશની એક સીટ છે કેસરગંજ. આ બેઠક ઘણા સમયથી ચર્ચામાં હતી અને ભાજપ માટે પણ આ જે બેઠક હતી એ ટેન્શનનો મુદ્દો હતો. ભાજપ આ બેઠક પર કોને ટિકિટ આપવી એના ઘણા સમયથી અવઢવમાં હતી, પરંતુ આજે ભાજપે એનો તોડ કાઢી લીધો છે અને કેસરગંજ બેઠક ઉપરથી જે ટિકિટ આપવામાં આવી છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશની કેસરગંજ લોકસભાની બેઠક એટલા માટે ચર્ચામાં છે કારણ કે ભારતીય કુસ્તી સંઘના પૂર્વ પ્રમુખ બ્રિજભૂષણ શરણ સિંહ કે જેની ઉપર ભારતની મહિલા પહેલવાનોએ આરોપો લગાવેલા અને આ બેઠક ઉપરથી સાંસદ હતા, પરંતુ આ વખતે એવી ચર્ચા હતી કે ભાજપ બ્રિજભૂષણ શરણસિંહને ટિકિટ નહીં આપે ભાજપ, કારણ કે આ જે આખો ઇસ્યુ ઊભો થયો હતો એને કારણે એક મોટો પ્રોબ્લેમ ઊભો થયો હતો અને ભાજપ નારાજ પણ થયું હતું. ઘણા સમયથી એવી ચર્ચા ચાલતી હતી કે ભાજપ ધારો કે બ્રિજભૂષણ શરણસિંહની ટિકિટ કાપે તો કોને ટિકિટ આપે. ઘણા બધા પાસાઓ તપાસ્યા પછી આજે ભારતીય જનતા પાર્ટીએ એક તોડ કાઢ્યો છે અને બ્રિજભૂષણ શરણસિંહના સૌથી નાના પુત્ર છે કરણ ભૂષણ, એને ભાજપે ટિકિટ આપીને ઘીના ઠામમાં ઘી પાડી દીધું છે. અને સાથે સાથે કેટલાક લોકોનું કહેવું એમ પણ છે કે શું ભાજપ બ્રિજભૂષણ શરણસિંહ સામે ઝૂકી ગયું છે? ઘણા બધા મુદ્દાઓ છે. સૌથી પહેલાં તમને થોડી આ બ્રિજભૂષણ શરણસિંહ વિશે વાત કરી દઈએ કે આ માણસ કેટલા બધા પાવરફુલ છે. તો લગભગ બ્રિજભૂષણ શરણસિંહ ભારતીય કુસ્તી સંઘના પ્રમુખ હતા ત્યારે મહિલા પહેલવાનોએ એમની સામે આરોપ લગાવેલા અને લગભગ એક વર્ષ કરતાં વધારે સમય સુધી એમની સામે લડત ચાલી, ઘણા બધા આરોપો પણ થયા, એફઆઈઆર પણ થઈ. આ આંદોલન જ્યારે પહેલાં ચાલતું હતું મહિલા પહેલવાનોનું ત્યારે નોન પોલિટિકલ આંદોલન હતું, પરંતુ ધીમે ધીમે એ આંદોલનની અંદર રાજકારણ ઘૂસ્યું અને એ પછી આ આંદોલનનું જે મજબૂતાઈ હતી એ ધીમે ધીમે ઓછી થઈ ગઈ હતી.
બ્રિજભૂષણ સામે ઘણા બધા આરોપો લાગ્યા હતા, ઇવન કોર્ટની અંદર ફરિયાદ પણ થઈ હતી, પરંતુ બ્રિજભૂષણ સિંહ એટલા બધા પાવરફુલ માણસ છે કે એમની સામે કોઈ એક્શન નહીં લેવાયા. બીજું કે ભારતીય કુસ્તી સંઘના પ્રમુખ પદેથી હટ્યા પછી પણ જે પ્રમુખ પદનો હોદ્દો છે અને બાકીનો બીજો બધો જે પણ કારભાર છે એ બધા એમના પરિવારના લોકો જ સંભાળી રહ્યા છે. જ્યારે ભારતીય કુસ્તી સંઘના નવા પ્રમુખ બનાવવામાં આવ્યા ત્યારે બ્રિજભૂષણ શરણસિંહના જે એકદમ નજીકના માણસ કહેવાય એ સંજય સિંહને ભારતીય કુસ્તી સંઘના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. થોડા વખત પછી વિવાદ ઊભો થયો અને એની અંદર આ જે એસોસિએશન છે એની ઇલેક્શનથી માંડીને બધું કામ થંભાવી દેવામાં આવ્યું, પરંતુ આજની તારીખે પણ એ બધું હોલ્ડ પર છે અને ઓફિશિયલ વેબસાઇટ ઉપર સંજય સિંહ હજુ પણ પ્રમુખ તરીકે છે. હવે ભારતીય જનતા પાર્ટીએ આખરે બ્રિજભૂષણ શરણસિંહના પરિવારને ટિકિટ કેમ આપવી પડી, એમના નાના પુત્ર કરણ ભૂષણને ટિકિટ કેમ આપવી પડી? તો એનું કારણ એમ છે કે જ્યારે અયોધ્યાની અંદર રામ મંદિર આંદોલન શરૂ થયું હતું ત્યારે બ્રિજભૂષણ શરણસિંહ તે વખતે એમણે જોરદાર આંદોલનમાં ભાગ લીધો હતો અને એ આંદોલનને કારણે બ્રિજભૂષણ શરણસિંહ ચર્ચામાં આવ્યા હતા અને એ પછી 3 દાયકા સુધી એમનો કેસરગંજ અને બીજા બધા જે ગોંડા જિલ્લો કહેવાય છે એ બધાની અંદર એમનો દબદબો છે અને આજની તારીખે પણ એટલો જ દબદબો છે. ભાજપે એક પ્રયાસ એવો કર્યો હતો કે બ્રિજભૂષણ શરણસિંહને સપોઝ ટિકિટ કાપવામાં આવે તો એની સામે બીજા એવા કયા પાવરફુલ નેતા છે કે લીડર છે કે જેને ટિકિટ આપી શકાય, પરંતુ બ્રિજભૂષણ શરણસિંહની સક્ષમ કહી શકાય એવા એક પણ નેતા ભાજપને દેખાય નહીં, એટલે આખરે ભાજપે ઝૂકી જવું પડ્યું અને બ્રિજભૂષણ શરણસિંહના પુત્ર કરણને ટિકિટ આપવામાં આવી. હવે કરણ વિશે તમને થોડીક વાત કરીએ તો કરણસિંહની સામે કોઈ વિવાદ નથી અને યુપી કુસ્તી સંઘના અત્યારે પ્રમુખ છે અને ડબલ ટ્રેપ શૂટિંગના નેશનલ પ્લેયર છે. ઉપરાંત ઓસ્ટ્રેલિયાથી બિઝનેસ મેનેજમેન્ટનું ભણીને આવેલા છે. એટલે એમ કહી શકાય કે ભલે ઘીના ઠામમાં ઘી પડી રહ્યું, પરંતુ જો બ્રિજભૂષણ શરણસિંહની ટિકિટ કાપી લેવામાં આવતે તો ભાજપને એવો ડર હતો કે બ્રિજભૂષણ સમાજવાદી પાર્ટી પરથી ચૂંટણી લડી શકે અને જો સમાજવાદી પાર્ટીની બેઠક પરથી ચૂંટણી લડતે તો ભાજપને મોટું નુકસાન થતે, કારણ કે 2009ની અંદર આ અનુભવ ભાજપને થઈ ચૂક્યો છે. 2009માં બ્રિજભૂષણે સમાજવાદી પાર્ટીની ટિકિટ પરથી ચૂંટણી લડેલી અને એ ચૂંટણી જીતેલા. કેસરગંજની અંદર ટોટલ 5 વિધાનસભા આવે છે. એમાં ગોંડાની તરફગંજ, નવાજગંજ, કર્નેલગંજ એ 3 વિધાનસભા આવે છે અને બીજો જે બહરાઈચ કરીને જિલ્લો છે એમાં કેસરગંજ અને પયાગપુર એ 2 વિધાનસભા આવે છે. એટલે ટોટલ 5 વિધાનસભા કેસરગંજની અંદર આવે છે અને બ્રિજભૂષણ પોતે નવાબગંજના છે અને આ વિસ્તારની અંદર 3 દાયકાથી એમનો એટલો બધો હોલ્ડ છે કે ત્યાં બીજા કોઈ નેતાને ટિકિટ આપવી ભાજપને જબરજસ્ત મોંઘું પડી શકે એમ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.